સ્ત્રી નિકેતન સંસ્થા દ્વારા શિક્ષક દિન નિમિત્તે સન્માન સમારોહ યોજાયો. ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલ સ્ત્રી નિકેતન સંસ્થા દ્વારા શિક્ષક દિન નિમિત્તે સન્માન સમારોહ યોજાયો, જેમાં સંસ્થાની સભ્ય બહેનો કે જેઓ હાલ શિક્ષક છે અને નિવૃત્ત શિક્ષક છે તેઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે વક્તૃત્વ સ્પર્ધા પણ યોજાઈ હતી, જેમાં બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ સન્માન સમારોહમાં પ્રમુખ નીતાબેન મિસ્ત્રી, ઇન્દિરાબેન રાજ તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
થી સમજાવીને તેનામાં સારા જીવન ઘડતરનું સિંચન કરી શકાય છે. ક્યારેક બાળક જમવામાં જીદ કરે ત્યારે તેની જીદને સંતોષવા માટે માતા દ્વારા ક્યારેક એવું કહી દેવામાં આવે છે, નથી ખાવું, જવા દે, થ્રો it. આ જ બાળક જ્યારે મોટું થઈને ઘરમાં ઘરડા માતા પિતાની નથી જરૂર, થ્રો it કહીને તેમને ઘરડા ઘરમાં મૂકી આવે ત્યારે માત્ર બાળકનો વાંક ન જોતા તેને બાલ્યકાળમાં મળેલા જીવન ઘડતર સામે પણ પ્રશ્નાર્થ કરજો જ.
સાચું જીવન ઘડતર. આ બધું ક્યારે શક્ય બને? જો તમે શિક્ષિત છો તો જ. તો તમારામાં પ્રેમ, કરુણા, દયા, લાગણી, અહિંસા આ બધા ગુણો કેળવાય છે. જો તમે શિક્ષિત છો અને તમારામાં આ બધા ગુણો છે તો અને તો જ તમે શિક્ષિત છો એવું કહેવાય.